નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWSને હું છું માસુમ. નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. દિવાળીની ઉજવણી પહેલા ગુજરાત સ્ટેટ જીએસટી વિભાગે રાજ્યભરના ફટાકડા વેપારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. તહેવારોની સિઝનમાં ગ્રાહકો પાસેથી ઉઘાડી લૂંટ ન થાય, ગેરવ્યાજબી ભાવ વસૂલવામાં ન આવે અને કરચોરી અટકાવવામાં આવે તે હેતુસર એસજીએસટીએ વિશાળ સ્તરે સર્વે અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર એસજીએસટીની ટીમોએ અમદાવાદના અગિયાર સહિત રાજ્યભરના સાહીઠથી વધુ હોલસેલ ફટાકડા વેપારીઓના સ્થળોએ ચકાસણી હાથ ધરી છે. ફટાકડા વેપારીઓ યોગ્ય રીતે ખરીદ વેચાણના બિલ આપે છે કે નહીં, સ્ટોકની ગણતરી સાચી છે કે નહીં અને એમઆરપી કરતાં વધુ ભાવ વસૂલાતા નથી તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદમાં ખાસ કરીને વટવા અને વટવા ગામ વિસ્તારોમાં એસજીએસટીની ટીમો સક્રિય બની છે. કાંકરિયા વિસ્તારમાં એકા અનેરા ક્લબ ટ્રાન્સસ્ટેડિયા સ્ટેડિયમ ખાતે ફિલ્મફેર એવોર્ડને પગલે બોલિવૂડના કલાકારો, વીઆઈપી અને વીવીઆઈપી લોકો મોટી સંખ્યામાં આવવાના હોવાથી આ જગ્યા તથા તેની આસપાસના રસ્તા શનિવાર રવિવારે વાહન વ્યવહાર માટે બંધ રહેશે. શનિવારે બપોરે ત્રણથી રાત્રે બાર સુધી, રવિવારે રાત્રે બારથી રાત્રે બે વાગ્યા સુધી રાયપુર ચાર રસ્તા, પારસી અગિયારી, કાંકરિયા ગેટ નંબર ત્રણ તરફનો માર્ગ, વાણિજ્ય ભવનથી પારસી અગિયારી ત્રણ રસ્તા, પારસી અગિયારી ત્રણ રસ્તાથી વાણિજ્ય ભવન ચાર રસ્તા, અણુવ્રત સર્કલથી કાંકરિયા ગેટ નંબર ત્રણથી ફૂટબોલ ગ્રાઉન્ડ સુધીનો રોડ, આ રસ્તા બંધ રહેશે. અમદાવાદના કાલુપુર રેલવે ઓવરબ્રિજ પર આવેલી એકસો દસ જેટલી દુકાનોમાંથી બ્રિજના છેડા તરફ આવેલી આઠ દુકાનો ધરાશાયી થઈ હતી. મ્યુનિસિપલ કોર્પોરેશને તમામ બાકીની એકસો બે દુકાનોને હવે તોડી પાડવાનો નિર્ણય લીધો છે અને વેપારીઓને એક દિવસમાં દુકાન ખાલી કરવાની નોટિસ આપી છે. ત્યારે વેપારીઓએ વેપાર ધંધો કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા આપવાની માંગણી કરી છે. વેપારીઓએ જણાવ્યું છે કે રેલવેના બુલેટ ટ્રેનની કામગીરીના કારણે વાઇબ્રેશન થયું અને દુકાનો પડી ગઈ છે અને માલનું નુકસાન થયું છે. વેપારીઓ ખૂબ જ હેરાન પરેશાન છે, ત્યારે આ બાબતે યોગ્ય નિર્ણય કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. ફિલ્મ જગતનો સૌથી પ્રતિષ્ઠિત સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ આજે અગિયાર ઓક્ટોબરના રોજ અમદાવાદના એકા ક્લબ ખાતે આવેલા ટ્રાન્સસ્ટેડિયામાં યોજાશે. આ ગ્રાન્ડ ઇવેન્ટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નેતાઓ અને પ્રખ્યાત અભિનેતાઓની હાજરી રહેશે. શાહરૂખ ખાન, કરણ જોહર અને મનીષ પોલની ત્રિમાસિક જોડી આ રાતને યાદગાર બનાવશે, જે સત્તર વર્ષ પછી ફરીથી એવોર્ડ હોસ્ટ કરવા જઈ રહી છે. ગતરોજ અમદાવાદ એરપોર્ટ પર સિદ્ધાંત ચતુર્વેદી અને અભિનેત્રી ક્લાઉડિયા સિએસલા ચાહકોના ઉત્સાહનું કેન્દ્ર બન્યા હતા. ક્લાઉડિયા પોતાના બોયફ્રેન્ડ અર્જુન ગોયલ સાથે સ્પોટ થઈ, જ્યારે સિદ્ધાંતને ચાહકોએ ઓટોગ્રાફ અને સેલ્ફી માટે ઘેરી લીધા હતા.
કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે ગુજરાત રાજ્યના ઉપદંડક અને અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા સહિત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો મેઘા પીપળિયા ગામે ખજૂરીથી સુધીના C C road, block road, plot વિસ્તારના બ્લોક રોડ, ગટરકામ સહિતના ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હા, બોલો કૌશિકભાઈ.
આજરોજ મેઘા પીપળિયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર હતા. ખાસ કરીને ગામના સરપંચને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને હું મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
વાહ. હા, બોલો બેન.
આજ રોજ મેઘા પીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘા પીપળિયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.